Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે ફરીથી હું વેસ્ટ માટે બેસ્ટ એવા સરસ મજાના આઈડિયા તમારી સાથે શેર કરવાની છું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. તો ચલો let's start. તો અહીં પહેલી ટિપ્સ, આપણે બેકાર પોલિથીનમાંથી સરસ મજાની એક ઓર્ગેનાઇઝર બનાવવાનું છે. તો અહીં મેં મીશોની જે પોલિથીન આપણે ઓનલાઈન શોપિંગ કરતા હોઈએ છીએ તે મેં પોલિથીન લીધી છે. હજુ જો તમારી પાસે પોલિથીન આરપાર વસ્તુ દેખાતી હોય તેવી પોલિથીન તમે લેશો તો પણ વધારે સારું રહેશે, અને ન હોય તો પણ આ પોલિથીનથી સરસ ઓર્ગેનાઇઝર આપણે બનાવીશું. તો અહીં ફૂટપટ્ટી અને પેનની મદદથી એક સરખા ભાગ હું પાડું છું. તો અહીં મેં 4થી 5 એવા ખાના મેં એવી રીતે પાડી લીધા છે. આ ઓર્ગેનાઇઝર એકદમ ફ્રીમાં અને ઘણો બધો સામાન આમાં આપણે પેક કરી શકીશું. તો અહીં મેં એક પત્તું મેં કાગળ લીધું છે અને ચક્કુ મેં ગરમ કરીને જે રીતે મેં લાઈન ડ્રો કરી હતી તે રીતે તેના ઉપર આપણે ચક્કુ એકદમ હળવા હાથે આપણે સ્પ્રેડ કરવાનું છે. જો તમે ચક્કુ વધારે ગરમ કરેલું હશે તો જે પોલિથીન છે તેના બે ભાગ પડી જશે. તો અહીં ચક્કુ મેં હળવું જ ગરમ કર્યું છે અને આવી રીતે જે રીતે મેં લાઈન ડ્રો કરી છે તેની ઉપર આવી રીતે ચક્કુ હું ફેરવું છું. જો તમારે ચક્કુ વધારે અણીદાર હોય તો તેને આવી રીતે હું જે રાખું છું તે ત્રાંસું તમારે રાખવાનું, જેથી કરીને જે પોલિથીન જે રીતનું માપનું આપણે ડ્રો કર્યું છે તે માપથી જે પોલિથીન છે તે ચોંટી જશે. હવે રેડી થઈ ગયું છે આપણું ઓર્ગેનાઇઝર. કોઈ પણ આપણે ગમે ત્યારે એક દિવસ માટે અથવા તો થોડા દિવસ માટે આપણે બહાર જઈએ છીએ તો 500થી 600, 700 જેટલા આપણે ઓર્ગેનાઇઝર જેવા બ્રશ છે, કોલગેટ છે કે કોઈ ક્રીમ, શેમ્પૂ વગેરે ગમે તે એના માટે આપણે ઓર્ગેનાઇઝર મંગાવતા હોઈએ છીએ, કેમ કે આપણો સામાન સેફ રહે એટલા માટે. પરંતુ આ એકદમ ફ્રીમાં છે અને ઘણો બધો તમે આમાં સામાન તમે ડેલીનો મૂકી શકો છો. તો અહીં વિભાગ પ્રમાણે જે વખતે મેં ડ્રાય લાઇન ડ્રો કરી હતી તે પ્રમાણેના ખાના એક સરખા થઈ ગયા છે. તો હવે આની અંદર હું જે પણ કોઈ પણ આપણે બહાર વસ્તુ ફરવા માટે જે જરૂરત હોય તે આની અંદર હું મૂકીશ, જેમ છે બ્રશ છે, કોલગેટ છે, શેમ્પૂ છે, ક્રીમ છે. કોઈ વખત અમુક ટાઈમે તો ચપ્પુની પણ જરૂર પડતી હોય છે, તો ચપ્પુ પણ મૂકી શકાય. તો બસ આવી રીતે બધા જ આવી રીતે ઘણા બધા આવી રીતે ખાનાઓ રાખીને અને તેની અંદર તમે કોઈ પણ નાનો મોટો સામાન આવી રીતે મૂકીને સામાન પણ સેફ પણ તમે રાખી શકો છો. અને બસ આવી રીતે રાઉન્ડ કરીને તેના ઉપર ગમે તે રબડ અથવા તો કોઈ દોરી પણ તમે બાંધી શકો છો. તો એકદમ બેગની અંદર પણ વધારે જગ્યા પણ નહીં રોકાય અને ઘણો બધો સામાન તમે આની અંદર પેક કરી શકો છો. તો એકદમ ફ્રી કોસ્ટમાં સરસ મજાનું ઓર્ગેનાઇઝર રેડી થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, જો તમને આ ટિપ્સ તમને ગમી હોય તો તમે કમેન્ટ જરૂર જરૂરથી કરજો અને હા, ચેનલ પર તમે પહેલી જ વખત આવ્યા હોય તો please subscribe to my channel. Video થોડી ઘણી પણ ગમે તો પ્લીઝ લાઇક અને શેર જરૂર જરૂરથી કરજો. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ પણ પોલિથીન લઈને જ છે. તો અહીં આપણે શાકભાજી અથવા તો કોઈ પણ સામાન લેવા બજારમાં જતા હોઈએ છીએ ત્યારે આવા પાતળી આવી પોલિથીન આપણને મળતી હોય છે. તો ઘણા બધા કલરને મળતી હોય છે. તો અહીં મેં પિંક કલર લીધો છે. પોલિથીનને સારી રીતે આવી રીતે તેને ગૂંચવાઈ રીતે આપણે મૂકતા હોઈએ છીએ તો તે કરસલી થઈ જતી હોય છે. તો હાથની મદદથી થોડી સરસ રીતે તેને સ્પ્રેડ કરવાની છે અને તેનો જે હેન્ડલનો ભાગ છે તે કાતરની મદદથી કટ કરી દેવાનો છે. તેવી જ રીતે પોલિથીનનો નીચેનો ભાગ પણ આવી રીતે કાતરની મદદથી કટ કરી દઈશું. હવે પોલિથીન આપણે એક સરખા આકારની આપણને મળી ગઈ છે. સરસ રીતે તેને આવી રીતે સેટ કરીને એક સરખા પીસથી, એટલે કે એક સરખી રીતે આપણને આવી રીતે વાળવાની છે. વાળીને ફરીથી તેનો એક વળાંક લઈશું એટલે આપણને આવી રીતે બે પીસ આપણને મળી જશે. તો હવે એક પોલિથીનમાંથી આપણે બે પીસ આપણને મળ્યા છે. તો બસ આ બંને પીસ હવે ચોરસ થઈ ગયા છે. તો બંને પીસને હવે આવી રીતે અલગ કરી દીધા છે અને તેને સોય દોરા અથવા તો સ્ટેપલરની મદદથી તમે તેને વચ્ચે ટક કરી શકો છો. તો અહીં સ્ટેપલરની મદદથી હું વચ્ચે તેને એક બે સ્ટેપલરની પીનો મારીશ એટલે સરસ રીતે હવે સેટ થઈ જશે. હવે સરસ રીતે આવા બંને ચોરસ આવી રીતે સેટ થઈ ગયા છે. તો હવે તેને કોઈ આકારની કોઈ નાની વાટકી હોય અથવા તો કોઈ બંગડી હોય તેનો આકાર લઈને તમે કટ કરી શકો છો, અથવા તો બસ આવી રીતે જ આપણા મનથી જ ગોળ રાઉન્ડ આવી રીતે કટ કરી દેવાનો છે. હવે અહીં બંને મેં જે પોલિથીન છે તેને આવી રીતે ગોળ શેપમાં મેં કટ કરી દીધા છે. હવે કાતરની મદદથી બસ આવી રીતે તેને કિનારે કિનારે આવી રીતે કાપા કરતું જવાનું છે. જેટલા જેમ બને એમ એટલા વધારે કાપા થાય તે રીતે કાતરની મદદથી કરતું રહેવાનું છે. તો અહીં મેં બંને કાપા જે છે પોલિથીનના મેં કરી દીધા છે અને તેને સારી રીતે આંગળીની મદદથી આવી રીતે ફૂલની જેમ આવી રીતે ફેલાવી દઈશું તો સરસ રીતે આવો સરસ મજાનો ગલગોટો રેડી થઈ ગયો છે. તો આવી ઘણી બધા કલરની આપણે ગલગોટા બનાવી શકીએ છીએ. બજારમાં ઘણા બધા આવી રીતે ગલગોટાની એક લેસ આવે છે, એક લાઇન આવે છે, તે ખૂબ જ મોંઘી મળતી હોય છે અને આટલી બધી ઘણી બધી આપણે આવી રીતે પોલિથીન એમને એમ જ નાખી દેતા હોઈએ છીએ, આપણે એનો કોઈ જ ઉપયોગ કરતા.
તો ફ્રેન્ડ્સ, આ ફ્લાવર્સ તો બાળકો પણ ઇઝીથી બનાવી શકશે અને ડેકોરેશનમાં સારી રીતે કામ લાગશે. ટિપ્સ તમને ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ.
હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. ઓનલાઈન શોપિંગ કરતા હોઈએ ત્યારે આવી બધી બેગ આપણને મળતી હોય છે અને આ જે પોલિથીન છે તે સ્ટ્રોંગ હોય છે, એટલે કે મજબૂત હોય છે. તો તેને આવી રીતે જો મારી પોલિથીનની ઉપર સ્ટીકર હતું, જેથી કરીને મેં આ છે કોથળી છે તે ઊંધી કરી દીધી છે, બ્લેક કલર મેં ઉપર લાવી દીધો છે.
હવે સારી રીતે આ કોથળીને એવી રીતે ફેલાવી દેવાની છે અને સરસ રીતે મેં જ્યારે અનબોક્સિંગ જ્યારે મેં આ બેગ કરી હતી ત્યારે તેને સરખી રીતે મેં અનબોક્સિંગ નહોતું કર્યું, જેથી કરીને કાતરની મદદથી જે ઉપરનો ભાગ છે તે સરખી રીતે હું કટ કરી દઈશ, જેથી કરીને એક ટ્રાયંગલ શેપમાં સરસ રીતે આવી જાય. હવે આવી રીતે ઉપર જે જ્યાંથી કટ કર્યું છે ત્યાંથી મેં એક પટ્ટી વાળી દીધી છે અને વાળીને મેં આવી રીતે બંને ભાગમાં એક સરખા ભાગમાં બેગ આવી શકે તે રીતે મેં વચ્ચેથી આવી રીતે વાળી દીધી છે. તો તમારે આવી રીતે જો આવી રીતે વચ્ચે વાળીને તમે બંને છેડા અડાડશો એટલે તમને સરખો વચ્ચેનો ભાગ તમને મળી જશે. હવે કાતરની મદદથી જે આપણે ખૂણાથી વાળી હતી તે જ ખૂણે આપણે બસ એક વેઢા જેટલું જ આપણે આવી રીતે ચોરસમાં કટ કરી દેવાનું છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી શોપિંગ બેગ, રેડી થઈ ગઈ છે, તેનું હેન્ડલ પણ રેડી થઈ ગયું છે. તો ગમે ત્યારે ક્યારે બહાર જઈએ અને આપણે કોઈ પર્સ લઈને જતા હોય, ઓફિસ હોય કે ગમે તે ક્યાંય જોબ પર જતા હોઈએ, ત્યારે આપણે આપણા પર્સની અંદર આવી નાની કેરી બેગ તમે મૂકશો તો અચાનક કોઈ વસ્તુ લેવાનું થઈ જાય તો બસ આ નાની બેગ છે તે આપણા પર્સમાં સારી રીતે ઇઝીથી આવી જશે, જગ્યા પણ નહીં વધારે રોકે અને ઇઝીથી તમે શોપિંગ બેગ તરીકે તમે એક નાના એક પાઉચમાં પણ તમે લઈ જઈ શકો છો. તો આ ખરેખર સરસ મજાની કારગર ટિપ્સ છે અને આપણને અચાનક આવી રીતે આવી બેગની જરૂર પડતી હોય છે. વિડીયો ગમ્યું હોય તો ફ્રેન્ડ્સ લાઇક જરૂર જરૂરથી કરજો. આગળની ટિપ્સ આપણે જોઈશું. તો અહીં મારી પાસે મોટી સાઇઝની ટ્રે હતી, તો તેને એક બાજુનું હેન્ડલ તૂટી ગયું છે, તો હવે તેને કુકિંગનો સામાન મૂકવા માટે તેને યુઝ કરું છું. તો આવી રીતે કોઈ સામાન તૂટી ગયો હોય તો ફ્રેન્ડ્સ તેને ફેંકવો નહીં અને આવી રીતે જ મેં ઘીના ડબ્બાની ઉપર મેં આવી રીતે કલર કરી દીધો છે, તો તેની અંદર સ્પેચ્યુલાને બધું અંદર મૂકું છું. તો ખરેખર કોઈ પણ વસ્તુ તૂટી જાય તો તેને કોઈ પણ વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને તેને ઉપયોગમાં લઈ શકાય છે.
ચોમાસામાં મચ્છર અને માખોને વધારે ઉપદ્રવ હોતો હોય છે અને સાથે સાથે દુર્ગંધનું પણ વધારે હોતું હોય છે. તો આની મેં ટિપ્સ ઘણી બધી મેં તમારી સાથે શેર કરી છે કે તેને દૂર કેવી રીતે કરી શકાય. તો અહીં તો મેં ઓનલાઈન કપૂરની ગોળી મોટી સાઇઝની મંગાવી છે અને કિચનમાં આવી રીતે તમારે કોર્નરમાં જ્યાં તમારે કોઈ કુકિંગનો સામાન મૂકતા હોય, વાસણ મૂકતા હોય, તો ત્યાં તમારે આવી રીતે કપૂરની ગોળી મૂકી દેવાની, જેથી કરીને કોઈ તમે નાની જીવાત પણ ન આવે. આર્યુ સ્ટેન્ડ મેં ઘણો ટાઈમ પહેલાં મેં મીશોમાંથી 3 સ્ટેન્ડ મેં કોમ્બોમાં ખરીદ્યા હતા અને આ સ્ટેન્ડ પણ મેં સ્ટીલનું સ્ટેન્ડ છે તે પણ મેં મીશોમાંથી ખરીદ્યું હતું. ઘણો ટાઈમ થયો છે અને તેની ક્વોલિટી પણ સારી છે. ખરેખર તમારે તેને યુઝ કરવા જેવી છે, તેને પણ તમે જરૂર જરૂરથી તમે તે ઓર્ડર કરી શકો છો. તો હવે આવી રીતે કોર્નરમાં મૂકીને તેની ઉપર હું ચાખાના ડબ્બા અને બીજું કોઈ નાની મોટી કુકિંગનો સામાન આવી રીતે મૂકી દઈશ. તો બસ 2થી 3 દિવસમાં તમારે આવી રીતે ચેક કરતું રહેવાનું અને આવી રીતે કપૂરની ગોળી મૂકીને તમારે આવી રીતે કિચન clean રાખવાનું છે. તો તમારે જરૂર પ્રમાણે એટલો સામાન રાખશો તો કિચન ક્યારેય તમારે બગડશે નહીં.
આગળની ટિપ્સ જોઈશું તો આ તકલીફ તો બધાના ઘરમાં હોતી જ હશે કે કોઈ પ્લાસ્ટિકનો ડબ્બો હોય, બરણી હોય કે કોઈ કાચની જાર હોય તો તેનું જે ઉપરનું જે લીડ છે, ઢાંકણું છે તે થોડું લૂઝ થતું હોય છે. તો લૂઝ ન થાય તે માટે આપણે આવી રીતે સારી ક્વોલિટીની મેં જાડી કોથળી લીધી છે અને તેને આપણે રાઉન્ડ શેપમાં કટ કરીને, એટલે કે તેનો ઢાંકણાની જે આકાર છે તે શેપમાં કટ કરીને આપણે કોઈ પણ બરણી હોય કે ડબ્બો હોય તે થોડો લૂઝ પડતો હોય તો તે આવી રીતે કોથળી મૂકીને તેની ઉપર ઢાંકણું આવી રીતે બંધ કરીને તમે યુઝ કરશો તો મસાલા પણ ક્યારેય ખરાબ નહીં થાય અને તેનું લીડ છે તે સ્ટ્રોંગ રહેશે. એક હાથે પણ તમે જો એ બરણી લેશો તો પણ તે નીચે પડી નહીં જાય લૂઝના કારણે. તો આ ટિપ્સ તો ખરેખર ચોમાસામાં તો દરેક બરણીની અંદર અપનાવવી જોઈએ કે ચોમાસાની અંદર જીવાત વધારે પડતી હોય છે અને ખરાબ થઈ જતા હોય છે મરી મસાલા. તો દરેક ડબ્બાની ઉપર આવી રીતે તેના માપની આવી રીતે કોથળી કટ કરીને તમે આવી રીતે પેક કરશો તો તમારો સામાન ક્યારેય ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, સરસ મજાની ટિપ્સ હું તમારી સાથે લાવી છું, તો પ્લીઝ લાઇક શેર જરૂર જરૂરથી કરજો. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સમાં કોઈ જાડી કોથળી હોય તે કોથળી આપણે લેવાની છે. જેમ કે પૌવા છે કે મમરાની કોથળી હોય તેવી આપણે બજારમાંથી લાવતા હોઈએ છીએ, તો આ ટાઈપની થીકમાં આપણે કોથળી જોવા મળે છે. તો તેને મેં ઉપરનો જે ભાગ છે સરખી રીતે મેં કટ કરી દીધો છે અને આવી રીતે વાળી દઈશું વચ્ચેથી, જેથી કરીને તેને ઇઝીથી આપણે કટ કરી શકાય. તો હવે આવી રીતે તે નીચેનો ભાગ પણ મેં આવી રીતે કટ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, આ કોથળીમાંથી સરસ મજાનું આપણે એક વસ્તુ બનાવીશું કે જે આપણે ખૂબ જ કામની આવશે. હવે અહીં મારી પાસે નાનું એક જે ચમચો છે, જે લાકડાનો ચમચો છે, જે હું યુઝ કરતી નથી. કોઈ પણ તમે ચમચો યુઝ ન કરતા હોય, કોઈ લાકડાની કે સાઠી હોય કે કોઈ દંડી હોય તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ તે પહેલાં આવી રીતે જે મેં વચ્ચેથી વાળી હતી તે બંને છેડાએ આવી રીતે હું કાતરની મદદથી કટ કરી દઈશ. તો તમને જોતાં કદાચ તમને થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે, પરંતુ હું તમને કહું છું કે અમુક ટાઈમે કેવું થતું હોય છે કે આપણે અહીંયા ગુજરાતી પરિવારમાં ભગવાનના જ્યારે આપણે દીવાબત્તી થતા હોય કે મંદિર હોય ત્યાં આપણે સાવરણી અડાડતા નથી અને ભગવાનના ફોટા પાછળ અથવા તો મંદિરની નીચે આગળ પાછળ તેની પાછળ ગંદકી અથવા તો બાવા હોય છે, તો તેને દૂર કરવા માટે આપણે સાવરણીનો મોસ્ટ ઓફ ઉપયોગ કરતા નથી. તો આ એ ભગવાનના જે ફોટાની આજુબાજુ કે જેવી જગ્યાએ જ્યાં આપણે સાવરણી પહોંચતી ન હોય તે જગ્યાએ આપણે આ નાનું જે છે ઓર્ગેનાઇઝર તે આપણે કામ કરશે. તો આવી રીતે તેને ગોળ રાઉન્ડ શેપમાં કરીને તેને દોરીથી મેં ટક કરી દીધું છે. તમે જો રબરથી પણ તમે આવી રીતે બાંધી શકો છો. તો બસ આવી રીતે એક હાથની જ મદદથી આપણે ઇઝીથી સાફ કરી શકીએ. જો હું તમને બતાવું છું કે ફોટાની આજુબાજુના જે બાવા હોય છે તે ઇઝીથી આપણે પાડી શકીએ છીએ. તો આ ખરેખર એક નાનું ખરેખર બનાવીને રાખવા જેવું છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ ગમી હોય, આ ટિપ્સ તમને ગમી હોય તો પ્લીઝ લાઇક શેર જરૂર જરૂરથી કરજો.
આગળની આપણે ટિપ્સ જોઈશું. નાની છે પણ ખૂબ જ કામની ટિપ્સ છે ફ્રેન્ડ્સ. જ્યારે જ્યારે આપણે આવી રીતે કે બહાર ગયા હોય કે ઘરે ગયા હોય તો આવી રીતે ચાર્જર આપણે ચાર્જિંગ કરવું હોય ત્યારે બસ આવી રીતે પોલિથીનની અંદર આવી રીતે ભરાવીને ચાર્જિંગ કરશો તો ફોન પણ તમારે ક્યારે નહીં પડે અને ચાર્જિંગ પણ સારી રીતે થઈ શકશે. કહેવાય છે કે વરસાદ પછી કેરી ખાવામાં નથી આવતી, પરંતુ આ કેરીનો તો આખું પોટલું, કાચી કેરીનું પોટલું મારે ઘરે આવી ગયું છે. તો આ કેરી મિનિમમ 3થી 4 દિવસ પહેલાં આવી હતી ત્યારે એકદમ કાચી હતી. તો હવે તેને હું ખોલું છું કે તે પાકી થઈ છે કે નહીં, અને હા, આવા વરસાદમાં કેરી પણ કેવી લાગે છે તે પણ હું ટેસ્ટ કરીને જરૂર જરૂરથી જોઈશ. તો આ કેરી તમે જોશો તો તમને બતાવું કે આ કેરી એકદમ બદામી કેરી હોય, એકદમ નાની અને બદામી આકારની કેરી હોય એવી દેખાય છે અને સરસ મજાની કાચી પણ છે અને પાકી પણ છે. તો હવે પહેલાં તો તેને ચેક કરી જોઈશ કે કઈ કઈ સારી છે ને કઈ કઈ ખરાબ થઈ ગયેલી છે. તો આ કેરીની શું જાત છે, એટલે આ કેરીને કયા નામથી ઓળખવામાં આવે છે, જો તમને ખ્યાલ હોય તો પ્લીઝ કમેન્ટ જરૂર કરજો, કેમ કે આ કેરી મેં ફર્સ્ટ ટાઈમ ખાધી હોય તેવું મને લાગી રહ્યું છે કે સાઇઝમાં નાની છે અને અત્યારે આટલો લોંગ ટાઈમ થયો તેમ છતાંય પણ આ કેરી આવી કાચી જોવા મળે છે. તો આ કેરીનું શું નામ છે તે મને ખ્યાલ નથી. તો અહીં બે પ્લેટ ભરીને મેં કાળી કેરી છે ને અલગ કરી દીધી છે અને જે ખરાબ કેરી છે તે મેં બોક્સમાં રવા દીધી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બતાવવાનો મારો આ જ ઉદ્દેશ હતો કે આ કેરીનું શું નામ છે, આ કેરીને શું કહેવાય છે તે મને ખ્યાલ નથી. જો તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને થોડી ઘણી પણ તમને હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ કમેન્ટ જરૂર જરૂરથી કરજો, લાઇક કરજો, ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. હવે એક નવા આઈડિયા અને એક નવી ટિપ્સ સાથે આપણે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.